નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome back. ખાદ્ય ઉત્પાદનના ઉન્નતિકરણ માટેમાં આપણે અત્યારે જોવા છીએ NEETના હાયર ઓર્ડર થિંકિંગ ક્વેશ્ચન્સને. તો જુઓ, એનો પહેલો સવાલ તમારી સામે છે. વધુ અંડસર્જન માટે જવાબદાર અંતઃસ્ત્રાવની પ્રકૃતિ કે મોટાભાગે અંતઃસ્ત્રાવ જ્યારે વાત કરીએ ત્યારે અંતઃસ્ત્રાવ બે પ્રકારના હોય, કાં તો પેપ્ટાઇડ પ્રકારના હોય અને કાં તો એ સ્ટીરોઇડલ પ્રકારના હોય. મોટાભાગના અંડસર્જન માટે જવાબદાર જે કંઈ પણ અંતઃસ્ત્રાવ છે એનો નેચર પેપ્ટાઇડ પ્રકારનો છે. ઉદાહરણ તરીકે હું અહીંયા એક્ઝામ્પલ લખું છું, FHS, follicle stimulating hormone, follicle stimulating hormone FSH, જે અંડકોષના નિર્માણની પ્રક્રિયાને વેગ આપે છે, વધારે છે. તો એ કેવા પ્રકારનો છે? It's a peptide hormone. એટલે યાદ રાખવાનું છે, ક્વેશ્ચન અહીંયાથી અહીંયા ગયો છે. ઓકે બાળકો, જો ક્વેશ્ચન નંબર 2, બાયોફોર્ટિફિકેશન દ્વારા ઉત્પન્ન કરેલ કઈ વનસ્પતિમાં રેટિનોલનું પ્રમાણ વધારવામાં આવ્યું છે? રેટિનોલ આંખને અનુલક્ષીને છે, તો જેવું આંખ આવે એટલે તમારે એક ઓપ્શન પર ચાલુ જવાનું, ગાજર, પાલક અને કોળું. ક્લિયર? ઇન વિટ્રો એટલે શું? દેહમાં નહીં, દેહમાં હોય તો આપણે ઇન વિવો બોલીએ. ઓકે, દેહની બહાર તો ઇન વિટ્રો બોલીએ. ઇવન પ્રયોગશાળામાં એટલે ઇન લેબ હોય તો પણ શું બોલાય? ઇન વિટ્રો. એટલે ઓપ્શન આવશે આપણો બી અને સી આપણો આન્સર બનશે. ઠીક છે બાળકો? વનસ્પતિ વાયરસગ્રસ્ત હોવા છતાં જે પેશી અપ્રભાવિત રહ્યા, વાયરસ આવ્યું એક નામ ગોતી લ્યો, તેના માટે અસંગત વિકલ્પ પસંદ કરો. એટલે વાયરસગ્રસ્ત જે કંઈ પણ વનસ્પતિ છે એમાં અપ્રભાવિત પેશી કઈ? તો આપણે એને બોલીએ છીએ વર્ધનશીલ પેશી. કઈ પેશી? વર્ધનશીલ પેશી. તો વર્ધનશીલ પેશી માટે અસંગત ગોતવાનો. પેશીના કોષો જીવરસથી સમૃદ્ધ હોય, સાચો છે. આ પેશીના કોષો વિભેદિત હોય. વર્ધનશીલ પેશી કેવી છે? અવિભેદિત. એટલે આ એક સેન્ટેન્સ કેવું થઈ ગયું? અસંગત. સી અને ડી ચેક કરો. આ પેશીના કોષો નાના અને પ્રાથમિક કોષ દિવાલયુક્ત હોય, સાચા, પાતળી કોષ દિવાલયુક્ત હોય. આ પેશીના કોષો વિભાજનશીલ હોય, આ પણ સાચું. એટલે આપણને મળી ગયું કે આ પેશીના કોષો અવિભેદિત હોય, વિભેદિત નહીં. પાંચમું જુઓ, વર્ષ 2000માં વિકસિત કરી હતી આપણે મકાઈની સંકર જાત. હાલના મકાઈની જાત કરતાં કયા એમિનો એસિડનું પ્રમાણ 2 ગણું છે? આપણને ધારો કે અહીંયા ઓપ્શનમાં એવું લખી દીધું હોત લાઇસિન, તો આપણે તરત જઈ શકતે, પણ અહીંયા એનું બંધારણ આપ્યું છે. તો આ એક થઈ ગયું લાઇસિન અને બીજું છે ટ્રિપ્ટોફાન. કયું છે? ટ્રિપ્ટોફાન. તો આ એનું બંધારણ છે ટ્રિપ્ટોફાન. એટલે આપણો આન્સર બનશે બીજું અને ચોથું. યાદ રહેશે, લાઇસિન અને ટ્રિપ્ટોફાન લખવું હોય તો એક સાઈડમાં લખી નાખજો. વર્ષ 2000માં મકાઈની જે સંકર જાત ડેવલપ કરી એમાં લાઇસિન અને ટ્રિપ્ટોફાનનું પ્રમાણ વધારે છે. ચોપડીમાં લાઇન છે, અંડરલાઇન પણ કરી દેજો.
સેરિકલ્ચર એટલે શું? સેરિકલ્ચર હમણાં જ ભણાવી દીધું. રેશમના કીડાનો જે ઉછેર કરીને ગૃહ ઉદ્યોગ ચલાવવામાં આવે એને સેરિકલ્ચર કહેવાય. મધમાખીના મધપૂડાના મીણનો સ્ત્રાવ કોના દ્વારા થાય? તો મધમાખીની ઉદરીય ગ્રંથિ દ્વારા થાય છે, યાદ રાખજો. મધમાખીના અફલિત અંડકોષમાંથી કોણ બને? નર બને. તમને બધાને ખબર છે, રાણી મધમાખી હોય અને નર મધમાખી હોય. રાણી પાસે રંગસૂત્રની સંખ્યા 32, આની પાસે 16. સમવિભાજન કરી અને જન્યુ નિર્માણ કરે એટલે અહીંયા 16 બને, અને અહીંયા અર્ધીકરણ કરીને જન્યુ નિર્માણ કરે એટલે અહીંયા 2 બને, 16 અને 16. ક્લિયર થાય? હવે જો આ 16 છે એ અફલિત રહે તો એમાંથી નર બને, અને જો એ શું કરે? ફલન કરે. શું કરે? ફલન. રાઈટ? સમજો હો ધ્યાનથી. આપણે અહીંયા અફલિત નહીં લઈએ, અહીંયા લઈશું. એટલે પહેલાં હું તમને આ સમજાવી દઉં કે જો 16 અને 16 ભેગા થાય તો 32 બને. અહીંયા બે ચાન્સીસ થઈ જાય. કયા કયા? કાં તો રાણી બને. રાણી ક્યારે બને? રોયલ જેલી ખાય ત્યારે. અધરવાઇઝ કોણ બનશે? તો કે માદા, પણ કેવી? વંધ્ય. અને 16નું જો ફલન ન થાય એટલે અફલિત રહે તો એમાંથી કોણ બને? નર. ચાલો ક્લિયર? એટલે નરના બાપા ન હોય પણ નરના દાદા હોય. આ નરના શું થઈ ગયા? દાદા થઈ ગયા ને. પણ આ નરની માં છે, છે ને માં, પણ કોણ નથી? બાપા નથી. ચાલો ક્લિયર? એટલે નર મધમાખી અફલિત અંડકોષમાંથી, અંડકોષ એટલે અહીંયા સ્ત્રી. ક્લિયર? ચાલો, નીચેની ખાદ્ય માછલીઓમાંથી કઈ એક દરિયાઈ માછલીમાં ઓમેગા 3 ફેટી એસિડથી સમૃદ્ધ હોય? તો એનો આન્સર બનશે મેક્રેલ. કયો બનશે બાળકો? મેક્રેલ. સાઈડમાં લખી નાખો, મેક્રેલ માછલી દરિયાઈ અને એની અંદર ઓમેગા 3 ફેટી એસિડથી કેવું હોય? એ સમૃદ્ધ હોય. દસમું, બોમેટો. સર આપણે તો પોમેટો જ ભણ્યા હતા. હા, તો નવું આવ્યું કોણ? બોમેટો. આ જે બોમેટો છે એના દૈહિક સંકરણની અંદર રીંગણ અને ટમેટા, યાદ રાખજો. કેના માટે? બ્રિંજલ અને ટોમેટો. શું બોલાય? બ્રિંજલ અને ટોમેટો. ક્લિયર એટલું છોકરાઓ? હા કે ના? 100%. તો અહીંયા બેઝિક્સ એમસીક્યુ આપણે બધા જ પ્રકારના હાયર ઓર્ડરથી માંડીને ચોપડીની લાઇનથી માંડીને એના અલગ અલગ પ્રકારના કોન્સેપ્ટથી માંડીને બધા જ એમસીક્યુ ચેપ્ટર નંબર 9ના આપણે પૂરા કર્યા. હવે નવા ચેપ્ટર સાથે, એમસીક્યુ સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.